બેસી જાવ હાલ.
ઘરે જાવ.
હા.
ઉપડો, કઈ કામ જ નહીં.
હા.
લાડવા લેતા આવજો.
આવું તાર ઘેર આવું ને આવું.
તમે આમ નજર મારો ને, આમ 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 નજર મારો, આ બધું નજર મારો.
સત્તર પ્રો મેક્સ હો ભાઈ, ઓહો, કાંઈ ઘટે નહીં. આમ અમી લેવું હો ભાઈ ક્યારેક.
ચાર પાંચ દિવસ ખબર પડશે.
ચાર પાંચ દી ખબર પડશે.
ધમાકો થાય?
થાય એમ.
ધમાકો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તો છે હવાર હવારમાં વહેલા હાર મેં બ્લોગ શરૂ કરી નાખ્યો, કેમ કે આજ તમે વહેલા નેવરા થઈ જાય ને વહેલા હાર હંધું કામ કરીને નેવરા થઈ જશે. ને અમારે હંધાય છે, હવે ટ્રેક્ટર આવી ગયેલું છે ને હંધાય ઊભા છે વાટે, હંધાય તાર થતા જાય એમ ટ્રેક્ટરમાં બેસતા જાય. હવે તો અમારે બાની ટિફિન ભરે છે, અમારે હંસાબેન સુલે બેઠા છે, હવે બેન જો હલાવે છે. ને આજ તો છે અરવિંદને જવાનું છે ઘેરે, નહીં ઘેરે ને જવાનું, અને જવાનું છે ફરવા. ને આપણે જવાનું નથી, આપણે જવાનું છે કપા વીણવા. તો એ અરવિંદ આવે તે કહે કેન પા જાવું કેન પા નહીં, એમ એને પૂછી રહેવું આપણે. ને આમાં સોનલ બેન જોઈ હેલાવે કા સોનલ બેન તૈયાર થઈ જાવે?
તૈયાર થઈ જાવ હવે.
કેન પા જવાનું છે?
કપા વીણવા.
કપા હા.
બીજું અહીં શું કામ હોય કપા વીણવા સિવાય?
હા.
સવારમાં ઊભો થઈને કપા વીણવા ને સાંજે પાછા આવીને વી વી આવવાનું.
હા, હંધાને એવું છે કપા વીણવા જવાનું હોય તો હંધા જાહું કપા વીણવા. ટ્રેક્ટર ને અહીંયા છે મારા પપ્પા ને હવે હંધાઈ તો તૈયાર થઈ ગયેલા છે, હવે જવાની તૈયારી છે આખરે. નહીં તો ઘણું ઘણું અંધારું થઈ ગયું, પણ આજ આમ છે વહેલા વીજ વીજ કરવા જાય ને ત્યાં છે બહુ વહેલા હાર કપા વીણવા જાય, કેમ કે હવે ટાઈટ ને બહુ પડતી કે નહીં, એટલે બહુ વહેલા હાર કપા વીણવા જાય.
તો ફાઇનલી જો ટ્રેક્ટર આવી ગયું છે ને અમારે જવું છે કપા વીણવા. જો બધા ખડકાવા મળ્યા, બેહવા મળ્યા. હાલો મોટા.
હાલો, અમે જાય છે ઘરે.
કેમ?
રખડવા.
હાલો સનવીના, આમાં ટ્રેક્ટરમાં બેસી જાવ હાલ.
એમ નખરા કરશે તો
હા.
ને લીધો તો કે બેન.
આ તો ખાલી એટલે એમ કે નહીં.
એટલે એટલે આ તે હાલે હે.
અ, અ, એમ કે કઈ કેમ ટ્રેક્ટર
કેટલી ટાઈટ પડે, કેમ આવું એમ થાય.
હા હા, હું એકલો જાઉં છું ફરવા.
હમ. હા.
ફરવા ન જતો પણ થોડું કામ છે કે એના લીધે જાઉં છું.
હમ. ઠીક છે.
પાછો એવું લાગે ને તો કાલમાં પાછો વહી આવી.
એક દી રેકાય.
રોકા દો.
હે.
મજા આવે તો સુધી રોકા દો, આમ થાય એમ બીજી મિનિટ કરી કબે
હા.
રોકા.
હવે તમે બધા વી આવો, બેસી જાઓ ટ્રેક્ટરમાં.
હા.
હાલો, હું જાઉં.
યા તો બધા
આવજો, બાય બાય.
તો બધા બેસી જા તો હવે અમે જઈ, બાય બાય.
હે.
બધા વ્યા ગયા તો અમે જઈએ હવે.
હા નીકળો નીકળો, હાલો હા હારું હાલો ભાઈ, તો હું જવાનો છું એક ઘર બાજુ, આપણે ઘરથી થોડોક જ આગો રહેવાનો છું, એ બાજુ જવાનો છું.
બાય બાય.
તો હું હું નીકળું ને આવડા મારે તો થોડીક વાર લાગશે, હજી તો આવડે બધે ભાગ્યા છે. હાલો રમેશ આવજો.
હા આવજો હવે.
હા હવે નહીં આવું ભાઈ.
હા તો ભાઈ એમ કરજો, બીજું તો શું આવે, અમે તો રહેવું પડે છે.
હા તમે વીણજો.
વીણશું, બીજું તો શું કરશું ભાઈ, ધીમે ધીમે.
હા હા જો ભાઈ તો બધા બે ચાલો બધા આવજો.
એ આન્સા ખાઈ જા તું.
કોઈ ન બોલતો આવડે ને મને જવા જ ન દેવા લાગતો. હે હા આવજો. હા તો ભાઈ તો બધા બે ચાલો. સોની આવું તમારે ઘેરે?
ઘરે જાવ ઉપડો, કઈ કામ જ નહીં.
હા હા લાડવા લાડવા લેતો હોય બીજું શું.
લાડવા લેતા આવજો.
તો જો ભાઈ જો રોનક હાટું, રોનક ને બધા જો ઠરી જ જાય ચાલ. તાર ઘેરે આવું રોનક? હે આવું? હાલ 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 વીએ વીએ ભાઈ હાલ. હા પડે રોનક કે ભલા આવું કાંઈ ગયો? આવું આવું તાર ઘેરે આવું ને આવું તો તું મોટું કરે.
ને આવ તાર ઘેરે.
હું ઘેરે જાવ આવું તારે? હે બસમાં આવું?
બસ માં જાહે. જાવા જો જાવા જો હાલો.
હવે એમ થાય આવું એમ.
ચાવડે બધા તો ભાઈ બેસી ગયા છે. હવે એ બધા તો ભાગ્યા છે ભાઈ, અને મારે જવાનું છે થોડુંક કામ છે ને તો પતાવતા આવું, અને મારે એક વસ્તુ લાવવાની છે તો લેતો આવું. સારું હાલો આવજો બધા. હા લાવજો. જો ભાઈ ભાગ્યા છે આવડા. સારું હાલો હું તે હવે હે ને ફટાફટ હેને ભાઈ તૈયાર થવાનું હજી મારે બાકી છે. તો ફાઇનલી હેને ભાઈ આપણે મસ્ત મજાના તૈયાર થઈ જશે. નાયો નથી અત્યારમાં, કારણ કે હાલ નાહી નાખ્યો હતો ને એટલે ખાલી કપડાં ચેન્જ કરવાના બાકી હતા. તો હેને કપડાં ચેન્જ કરી નાખ્યા છે. હવે ભાઈ હેને માતાજીના આશીર્વાદ લઈ નામ લઈ હવે હેને આગળ થોડીક જ વારમાં હેને અહીંથી નીકળીએ ભાઈ. તો મસ્ત રેડી થઈ ગયો છો. અને હેને ભાઈ આપણો બેગ પણ અહીંયા હેને રેડી થઈ ગયેલો છે. તો બેગ લઈને જવાનું છે અને બાઇક લઈને જવાનું છે. અહીંથી અંદાજે છે ને દોઢસો દોઢસો કિલોમીટર માથે થઈ જાય છે. તો એને જવાનું છે આપણે વંડા, જેસર પાસે વંડા એવું ને ત્યાં સાવરકુંડલા અને જેસરની વચ્ચે વંડા એવું ને આપણે હતા ને ત્યાં જવાનું છે. તો ત્યાં આજ એક બીજા મિત્ર પણ આવે છે. વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો એટલે બહુ મજા આવશે. તો એક કામ અલગ જ છે તો વધારે મજા આવશે. તો હું એકલો અહીંથી જાઉં છું. ફટાફટ હે ને ભાઈ અહીંથી આપણે હવે નીકળવાની તૈયારી કરી. તૈયાર તો થઈ ગયો છું. તો થોડીક જ વારની અંદર છે ને આપણે ગાડી બાડી તૈયાર કરી પછી નીકળીએ. તો ફેમિલી એને ચા પી લીધી છે મામાના ઘરેલી. કા મામા?
હા બસ જો ટોચ પટ્ટી ચાલુ.
હા મામાની જો ભાઈ નાસ્તો અત્યારમાં કરવા માંડ્યા છે, ચા ને એવું.
હા હા.
મેં તે ને ચા પી લીધી છે અને હવે ભાઈ બોર્ડ ન કરવું. અત્યારમાં એને વહેલા હારે વહેલા હારે થોડોક નીકળી જાવ કે તો વહેલા હારે ના પૂગી જાવ એમ. તો ફાઇનલી ભાઈ આપણી ગાડી સ્ટાર્ટ કરી દીધી છે શરૂ.
પોઈન્ટ પાડી દીધો છે અને હવે ભાઈ હે ને આપણે નીકળવાનું છે અહીંથી. તો ભાઈ બધા વી ગયા છે અને હે ને હવે તો આપણે એક વિધા જવાવાળા હોય એ બધી, બીજા તો બધે વી ગયા, તમને ખબર છે. તો હવે આપણે હે ને ધીમે ધીમે નીકળી જઈએ ભાઈ.
તો ફાઇનલ છે ને ભાઈ અત્યારે આપણે પૂગી જશે વંડા. અને આ છે ભાઈ અશોકભાઈની એની શોપ. તો આપણે ડાયરેક્ટ છે ને ભાઈ અહીંયા પૂગી જશે. અહીંયા તો ભાઈ બધી વસ્તુ બની છે, હજી સ્ટોક રાખવો પડે આપણે ફૂલ ભાઈ, અત્યારે સિઝન શરૂ છે ને એટલે. તો આપણે અહીં પૂગી જશે. આગળ છે ને એક ખાસ મહેમાન આવે છે, મળાવું તમને કોણ આવે છે એમ.
તો ફાઇનલ છે ને આપણે જે ભાઈ ભાઈબંધની વાત કરતા હા ને ભાઈબંધ આવી ગયા છે.
કેમ છે કૌશીક ભાઈ? સારું?
મજા મજા. તમારે કેમ છે?
બે ભાઈ વસાડે મેળાની.
હા, વસાડે મેળા આજ વસે આજ.
હા હા, અશોકભાઈના લીધે છે.
અશોકભાઈ થકી મળ્યા બે ભાઈ. હા લે તો નકર આ કપામાં હું આમ ક્યાં ક્યાં વાત તો તો હા હા
હા એટલે હા ભેગા થઈ ગયું ને અશોકભાઈના લીધે થી. સાચી વાત છે ભાઈ. અને જો પૂગી જશે અને
હવે હે ને ભાઈ અમારે અહીં સેટિંગ એવું જોવાનું છે, લેવાનું છે, એટલા માટે આવેલા છે.
આમ જો આમ પથારો પાડી દીધેલો આમ જો તો તો કાંઈ ઘટે ને આમ જો તો ત્રણ ત્રણ તો થર માર્યા બે બે ત્રણ ત્રણ.
હોકાર કરીને અશોકભાઈ કઈ વંડામાં કઈ ઘટે?
એ ભાઈ શું કરો તમે?
મોજે મોજ જો આમાં તો આમ જો તમે જો આમ નજર મારો ને આમ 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 નજર મારો, આ બધું નજર મારો, આ નજર મારો, અહીંયા હું આ બધું નહીં દેખાતું કાંઈ છે નહીં.
શું છે? કાંઈ છે જ નહીં અહીંયા તો, કાંઈ છે જ નહીં. નહીં આવું તો અહીંયા હોય જ પણ.
હું આમ જો તો પછી બીજું શું હોય? આવું જ હોય ને અહીંયા, બીજું શું અહીંયા કઈ?
હા ભાઈ એમ એમાં એવું છે, આમ થઈ છે ને પાછા અમે અગિયાર વાગ્યાના હારે છે, અત્યારે બે ત્રણ વાગવા આવી ગયા છે. ઘેરે જા, ઘેરે જમવા જા, જમીન પછી અહીંયા આવ્યા છે પાછા. કાં અશોકભાઈ?
જમવું તો પડે ને, ભૂખા થોડા રખાય.
હા એમણે તમે થોડા મોકલો તો એમને ક્યારે.
ઠપકો મળે
મળે.
જો ભાઈ જો બધા અમે કૌશીક ભાઈ બેઠા. કાં મજા આવી ગઈ ને?
બસ મજા આવી. હવે રજા લઈએ અમને તો અમારે જવું જ હોય.
અમારે જવાનું જ છે તે.
બે ભાઈ નીકળી જવાના
હા
એક નથી જવાનું,
ભાઈ.
નીકળી જવું છે. અને તમે
અશોકભાઈ
એક નથી જવાનું,
કેમ
એક
કોઈ નથી જવાનું.
એમ થોડું હાલે
પણ હવે કેટલા
આગળ એને ભાઈ મારે તો નીકળવાનું હે. કૌશીક ભાઈ ભલે રોકાય, એવડે વોરું પડે અહીંયા.
ના ના
એ તો આપણે સાહેબ લેવાય જાય.
હા તો ભાઈ જો એવું છે ને, ખાસ કરીને ભાઈ કૌશીક ભાઈ છે ને એક નવો ફોન લેવા એ આપણે જોવાનો છે.
એલા ફોન આવ્યો, મોટો ફોન જો કઈ ઘટ, હા કઈ ઘટે નહીં.
ફોન તો આપો એલા ભાઈ. જો આમ ભાઈ જો સત્તર સત્તર પ્રો મેક્સ હો ભાઈ. ઓહો કાંઈ ઘટે નહીં. આમ અમે લેવું હો ભાઈ ક્યારેક.
અરે હવે તમે હવે ક્યારે શું હોય આજ લઈએ કેમ છે મારા ભાઈ?
નહીં હો ભાઈ,
આ તો ખાલી કપાસ ભીણે છે એટલું છે, બાકી મારા કરતા બહુ અપ વી ગયેલો માણસ છે.
ના ના ભાઈ એવું કાંઈ નહીં ભાઈ. જો કૌશીક ભાઈ લઈ આવ્યા સત્તર પ્રો મેક્સ, આપણે ટૂંક સમયમાં પછી લેવું.
હા
હમણાં હાલે હતા હું ચાલવા દઈએ પછી લેવું. અને ભાઈ જો બેઠા ઘણી વાર ને બહુ મજા આવી ગઈ, વાતો બાતો કર્યું આમ ગજબની. હા હવે હે ને મારે નીકળવાનું છે આગળ ને કૌશીકભાઈને એને નીકળવાનું છે.
ચાર પાંચ દિવસ પછી ખબર પડશે,
હમ
ચાર પાંચ દિવસ ખબર પડશે શું
ચાર પાંચ દી ખબર પડશે કઈક નવા જૂની થાય એમ કે છે અશોક.
હા ધમાકો થાય, ધમાકો
કાંક નવા જૂની થાય
હા યાર
કંઈક ધમાકો કરવાનો છે તો તમારે.
કઈક છે કાંઈ છે ખરું હવે ચાર પાંચ દી પછી તમે કહેજો પાછા તમારી ઓડિયન્સ.
હે એવું હે? હમ તો ભાઈ એને ચાર પાંચ દિવસ પછી હે ને કંઈક અલગ વસ્તુ થવાની, શું થાય શું નહીં હું તમને હે ને ચાર પાંચ દિવસ પછી કહી દે, તેથી જણાવી દે યાર.
હા,
અરવિંદભાઈ, કૌશીકભાઈ એમને આવે ખરા તમને લાગે છે?
ના એમને
હવે નવાજો નહીં કરવાનો હોય તો જ હોય ને.
હું વિડીયો બનાવવા આવ્યો અશોકભાઈ નો ભાઈ.
હા એ વિડીયો બનાવવા આવેલા, હું એ હે ને ભાઈ વિડીયો શૂટ કરવા જ આવેલા, બે ભાઈ હે ને વિડીયો શૂટ કરવા આવેલા છે.
નહીં નહીં,
અમારે તો શું હોય પ્રમોશન હોય ને.
હા હા, પૈસા લેવાના અશોકભાઈ પહેલે ઘણા બધા
મારી માં હું છે પૈસા લ્યો.
એ જો એક એક કબાટ ને એક એક સેટી લેતા જાય.
પૈસા લેવાના ઘણા બધા. ભાઈ એમ કરી નાખીએ, વિડીયો બનાવી નાખીએ કે.
હા એવું નહીં ભાઈ, ખાસ એમને તેમ બધા ભેગા છે ખાલી મોજ હાટું થઈ. પણ હે ને ચાર પાંચ દિવસની અંદર એક અલગ વસ્તુ આવે નહીં, આમ ધમાકો થવાનો છે, એ તમને હે ને હું ચાર પાંચ દિવસની અંદર જ જણાવી દઈ. તો ફેમિલી કૌશિકભાઈની તો નીકળી ગયા છે અને હવે મારે ત્યાંથી હે ને ભાઈ ફટાફટ નીકળવું છે, તો હું હાજરના પૂગી શકીએ એમ. તો હાલો ભાઈ ભોગાભાઈ આવજો હવે.
ચાલો નીકળો ને વહેલા હેર પાછા પધારજો.
હા હાલો ભાઈ આવજો.
હા
ઓલા તો ઘરાકમાં છે એટલે એને રાવા દઈ, એને બહુ વહીવટ ન કરો, નકર આવડા પાછા ઊભા રાખશે આપણને, રાવા ન દેતા. હાલો હાલો તો
હા, આવજો. તો બીજું હું વહેલા હેર પાછા પધારજો.
હા હા હા.
તો ફાઇનલી ભાઈ આપણે અત્યારે પહોંચી ગયા છીએ ઘરે, કારણ કે પાછા આપણા ઘર હતું ત્યાંથી ભાઈ જો અહીંયા. અને આવું ને મા દીકરો વેલેર વી આવ્યા કાવું. હા ને આવું જાય અમારે વાળવાનું કામ કરે કા. હા જો વાળે જો. તાર મમ્મી કાં હે? ના હે? હા એની મમ્મી હે ને ભાઈ અહીં જો કપડાં ને એવું ધોવે સમજો. વેલેર કેમ લઈ આવ્યા તમે?
હે તમે લેવા આવ્યા એટલે તો તમે લેવા આવ્યા એટલે વેલા બી આવ્યા.
કેમ? હા હા ભાઈ હું હે ને અહીંથી ને નાથીને આવ્યો ને એટલે ડાયરેક્ટ આપણા કપા ઉતારતા ના ગયો ના જઈને આમ તો હાંસ તો પડી ગઈ છે. તો હે ને જો મારો ભાઈ પડી ગયા ભાઈ, હે પડી ગયો. તો ભાઈ હે ને આવડાને હે ને ડાયરેક્ટ લઈને આવી એવો છો. તો જો અત્યારે તો કપડાને એવું ધોવા મળી છે કાં.
એને અહીં આવું તો આવવા દેતી નહીં એટલે રોવું.
હા બીજા બધા ભાઈ હેલા આવતા છે થોડાક છે ને વાહે છે એવડે બધા નીકળતા હતી ને અમે છે ને વાને ગાડીમાંથી લઈને એવડે બધા હાલીને આવતા, એટલો ફેર હતો. બાકી તો એ બધા આવે છે.
ગાડીમાં આવતા હોય ને તમે ઘાય ઘા પૂગી જાય, ગાડીમાં આવતા હોય ને તમે ઘાય ઘા પૂગી જાય ને એ બધા હાલ્યા આવે હે.
હે હા હા. તો ફેમિલી અત્યારે આપણે વ્યવસાય ધાબામાંથી, કારણ કે ભાઈ અહીંયા મેહુલભાઈને પથારી કરેલ છે ને મસ્ત મસ્ત મશીનદારી નાખી. તો અહીંયા હે ને એવો મસ્ત મસ્ત એડિટિંગ કરવા, કારણ કે ભાઈ હે ને અત્યારે અત્યારે અહીં કોઈ હોય નહીં ને આમ મજા આવે એડિટિંગ કરવાની ને મજા આવે બધી. તો એડિટિંગ ને એવું કરતો હો અને થાકી ગયો ભાઈ, કારણ કે આખો દી Travel કર્યું, આખો દિવસ ગાડીમાં ને ગાડીમાં જો દોઢસો કિલોમીટર દોઢસો કિલોમીટર આવ્યો એટલે ત્રણસો કિલોમીટર ગાડીમાં ને ગાડીમાં. તો ભાઈ એવું બધું હતું. હાથે બેસી ગયો છે, શરદી થઈ ગઈ છે, થઈ ગયું પૂરું હાવ.
એવું બધું છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. આજનો વ્લોગ હવે આપણે પૂરો કરીએ. તો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ કરીને એને ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. હે ને હમણાં હે ને કોઈ સબસ્ક્રાઈબ નથી કરતું ચેનલ. વીડિયો તમે બધે બહુ જોવો છો પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. અને બે હજાર છવ્વીસની અંદર, બે હજાર પચીસમાં તો આપણે પણ નીપુ ગઈ છીએ સો કે સુધી, પણ બે હજાર છવ્વીસની અંદર છે ને ભાઈ આપણે સો કે સુધી કમ્પ્લીટ કરવાના છે. તો ખાસ કરીને બધા ચેનલ નો સબસ્ક્રાઈબ કર્યું ને એ બધા સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજનો વીડિયો બસ અહીંયા સુધી. વીડિયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.